નવસારી શહેરના શ્વાસ અને ફેફસાના દર્દીઓ માટે એક નવું આશાનું કિરણ આવ્યું છે. શહેરના સાંઢકુવા વિસ્તારમાં ફાયર સ્ટેશન નજીક પહેલા માળે હોપ નવસારી રેસ્પિરેટરી સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સેન્ટરમાં જાણીતા તબીબ ડોક્ટર સતીશ કોરાટ, MBBS, MD, pulmonologist, slip અને એલર્જી સ્પેશિયાલિસ્ટ, ઇન્ટરનેશનલ પલ્મોનોલોજિસ્ટ તેમજ ડોક્ટર હિરવા પટેલ, એમબીબીએસ તેમની સેવાઓ આપી રહ્યા છે. આ શુભ પ્રસંગે તેમના વડીલ લાલજીભાઈ લીંબાભાઈ કોરાટ અને ભાવનાબેન લાલજીભાઈ કોરાટ તરફથી તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. શ્વાસ અને ફેફસા સંબંધિત તમામ સમસ્યાઓ માટે આ નવું સેન્ટર નવસારીના લોકોને ઉત્તમ સારવાર પૂરી પાડનાર સાબિત થનાર છે.
હું ડૉક્ટર સતીશ કોરાટ, પલ્મોનોલોજિસ્ટ, આજે નવસારી મુકામે હોપ નવસારી રેસ્પિરેટરી સેન્ટર સાંઢકુવા લોન્ચ કરી રહ્યા છે. ઇવેન્ટ આજે થઈ રહી છે, જેમાં આપણે ડેડિકેટેડ રેસ્પિરેટરી કેર માટે ક્લિનિક ઓપન કરી રહ્યા છીએ કે જેમાં PFT, spirometry, bronchoscopy, pediatric and adult bronchoscopy, સાથે thoracoscopy and allergy, skin prick allergy testing and immunotherapy માટે સેટઅપ છે, જેનું આપણે આગળ જતાં સટીક નિદાન કરીને આગળ એમનો ટ્રીટમેન્ટ માટે પ્લાન સારી રીતે કરી શકીએ. તો નવસારીના એક રેસ્પિરેટરી સેન્ટર તરીકે હોપ નવસારી રેસ્પિરેટરી સેન્ટર આજથી ઇવનિંગના સમયમાં 4થી 8ના સમયમાં કાર્યરત રહેશે.